બોરવેલમાં પડેલી 1.5 વર્ષની બાળકીનું મોત, 17 કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું, પણ માત્ર મૃતદેહ જ હાથ લાગ્યો. અમરેલીના સુરગપરા ગામની સીમમાં બોરમાં બાળકી પડી જવાની ઘટના સામે આવી છે. ગઈકાલે બપોરના સમયે 1.5 વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી જતા અમરેલી ફાયર અને 108ની ટીમોએ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. બોરમાં ઉતરેલા કેમેરામાં બાળકીના માથા પર માટી પડી હોવાનું દેખાઈ રહ્યું હતું. ફાયર વિભાગે રોબોટની મદદથી પણ બાળકીના માથાની પકડ કરી રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો હતો, જોકે આ પ્રયત્ન પણ નિષ્ફળ રહ્યો હતો. ત્યારે 17 કલાક બાદ આરોહીને બોરમાંથી કાઢવામાં આવી છે, જોકે તેનો જીવ બચાવી શકાયો નથી. અમરેલીના સુરાગપરા ગામે બોરમાં પડેલી આરોહી નામની બાળકી આખરે જીવન સાથેની લડાઈ હારી ગઈ છે. એનડીઆરએફ અને અમરેલી ફાયર વિભાગ દ્વારા આરોહીને બોરમાંથી બહાર કાઢવા માટે 17 કલાક સુધી ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. ત્યારે આરોહીને બોરમાંથી બહાર તો કાઢવામાં આવી છે, પણ માત્ર આરોહીના મૃતદેહને જ બોરમાંથી બહાર કાઢવામાં આવ્યો છે. હેલ્થ વિભાગના અધિકારીઓએ આરોહીની તપાસ બાદ તેને મૃત જાહેર કરી હતી. સ્થાનિક તંત્ર, અમરેલી ફાયર વિભાગ અને એનડીઆરએફની ટીમોએ બાળકીને બચાવવા માટે ખૂબ જ મહેનત કરી હતી, પરંતુ તેનો જીવ બચાવી શક્યા નહોતા. ફાયર ઓફિસર એચસી ગઢવીએ જણાવ્યું હતું કે ગઈકાલે બપોરના 12:30 વાગ્યાથી આજે સવારે 5-10 કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશનમાં ફાયર વિભાગ, એનડીઆરએફ, પોલીસ તંત્ર, વહીવટી તંત્રએ સંયુક્ત ઓપરેશન હાથ ધરીને બાળકીને વહેલી સવારે બહાર કાઢવામાં આવી હતી. ત્યારે સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે સારવાર માટે લાવવામાં આવી હતી, પરંતુ અહીં તબીબે તેને મૃત જાહેર કરી હતી. મળતી માહિતી મુજબ અમરેલીના સુરગપરા ગામમાં ભનુભાઈ ભીખાભાઈ કાકડિયાની વાડીમાં કામ કરતા દાહોદના અમલિયા પરિવારની 1.5 વર્ષની આરોહી નામની બાળકી ગઈકાલે બપોરે 12 વાગ્યાના અરસામાં રમતા રમતા ખુલ્લામાં બોરમાં પડી ગઈ હતી, જેની જાણ થતાં અમરેલી ફાયર અને 108ની ટીમોએ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી છે. અંદાજિત 500 ફૂટ ઊંડા બોરમાં બાળકી 45થી 50 ફૂટ ઊંડે ફસાઈ હોવાનું અનુમાન લગાવાયું હતું. તંત્ર દ્વારા ઓક્સિજન સપ્લાય સાથે બોરમાં કેમેરા ઉતારીને બાળકીની સ્થિતિ પર નજર રાખવામાં આવી હતી. આ ઉપરાંત રાજુલાથી રોબોટની ટીમ પણ બોલાવવામાં આવી હતી. રોબોટ દ્વારા પણ બાળકીને બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આખો ઘટનાક્રમ જોઈએ તો 108 ટીમને ગઈકાલે બપોરે 12:46 વાગે કોલ મળ્યો હતો. 1:02 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પ્રથમ 108ની ટીમ પહોંચી ત્યારે બાળકીનો અવાજ આવતો હતો. બાદમાં ફાયર ઇમરજન્સી ટીમ પહોંચી તરત કેમેરા શરૂ કર્યા. 1:30 વાગે વહીવટીતંત્રના અધિકારીઓ પહોંચ્યા અને ત્યારે જ ઓક્સિજન શરૂ કરવામાં આવ્યું. એ બાદ 17 કલાક સુધી બાળકીને બચાવવા માટે ઓપરેશન ચાલ્યું હતું. Bureau report, Virji Shiyal, Amreli.